નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો પર આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujarati માં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવેલ હોય તેનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવી જ અવનવી અને ખેડૂત ઉપયોગી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, આપ સૌ જાણતા હશો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢાર હપ્તાઓ ખેડૂતોને મળી ગયેલા છે અને આવનાર ઓગણીસમો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે ફાર્મર આઈડી બનાવેલું હોવું ફરજિયાત કરી દેવામાં આવેલું છે. એવામાં જો તમે પણ તમારા ફાર્મર આઈડી માટે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો આ જે સેલ્ફ રજિસ્ટ્રેશન છે તે સેલ્ફ રજિસ્ટ્રેશનનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય તેના વિશેની વિગતવાર સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી જો તમે પણ આ ફાર્મર આઈડી માટે સેલ્ફ રજિસ્ટ્રેશન કરેલું હોય તો તેનું સ્ટેટસ એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર કઈ રીતે જોઈ શકાય તેના વિશેની વિગતવાર માહિતી તમને ખ્યાલ આવી જાય. તો ચાલો હવે તમને સ્ક્રીન ઉપર લઈ જાઓ અને ત્યાં આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીનું સ્ટેટસ જોવા માટે આપણે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં કોઈ પણ બ્રાઉઝર ખોલી લેવાનું રહેશે. ત્યાર પછી અહીંયા ગૂગલમાં આપણે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત સર્ચ કરી લઈશું. જે સર્ચ કરતાં અહીંયા આપણને પહેલી જ લિંક જોવા મળશે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેકની. તો આ લિંક ઉપર આપણે ક્લિક કરી દઈશું. જે ક્લિક કરતાં પ્રોસેસ થઈ અને આપણી સામે એગ્રીસ્ટેકની આ પ્રમાણેની વેબસાઇટ ખુલી જશે. ત્યાર પછી અહીંયા તમને જોવા મળશે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ. તો આ લિંક ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જે ક્લિક કરતાં જ એનરોલમેન્ટ સ્ટેટસ ચેક કરવા માટે આ પ્રમાણે સ્ક્રીન આવી જશે, જેમાં આપણે એનરોલમેન્ટ આઈડી અથવા તો આધાર નંબરથી સ્ટેટસ ચેક કરી શકીએ છીએ. તો અહીંયા એનરોલમેન્ટ આઈડી બહુ લાંબુ આવશે, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળતું હશે. તો આ પ્રમાણેનું કંઈક તમારું એનરોલમેન્ટ આઈડી આવશે જે ખૂબ લાંબુ હશે, જેથી એનરોલમેન્ટ આઈડીથી જોવામાં તમને થોડી તકલીફ પડશે, જેથી કરી અને તમારે આધાર નંબરથી સ્ટેટસ જોવાનું રહેશે. તો અહીંયા આધારની સામેના ચેકબોક્સમાં આપણે ચેક માર્ક કરી લઈશું. તે ચેકમાર્ક કરી લીધા પછી ત્યાં આપણો આધાર નંબર દાખલ કરી લઈશું. આધાર નંબર દાખલ કરી લીધા પછી અહીંયા આપણે જે ચેકનું બટન છે તેના ઉપર ક્લિક કરી દઈશું. તેના ઉપર ક્લિક કરતાની સાથે જ આપણને આ પ્રમાણે આપણું ફાર્મર રજિસ્ટ્રીનું સ્ટેટસ જોવા મળી જશે, જેમાં અહીંયા આપણને આપણો આધાર નંબર જોવા મળી જશે. ત્યાર પછી અહીંયા નીચે જો તમારો સેન્ટ્રલ આઈડી જનરેટ થઈ ગયો હશે તો આપણને અગિયાર અંકનો જે સેન્ટ્રલ આઈડી નંબર છે તે જોવા મળી જશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એપ્રુવલ સ્ટેટસ, તો હાલમાં આ સ્ટેટસ પેન્ડિંગ બતાવી રહ્યું છે. જ્યારે પણ એપ્રુવ કે વેરીફાઈ કરવામાં આવશે તો અહીંયા આપણને તેની વિગત જોવા મળશે. ત્યારબાદ અહીંયા આપણને ફાર્મરનું નામ જોવા મળી જશે, એનરોલમેન્ટની તારીખ અને સમય જોવા મળી જશે.
એપ્રુવ અથવા તો રિજેક્શનની ડેટ અહીંયા આવશે અને ત્યારબાદ અહીંયા જો એપ્રુવલના રિમાર્ક્સ કે રિજેક્ટના રિમાર્ક્સ આપેલા હશે તો તે રિમાર્ક્સની વિગત આપણને અહીંયા જોવા મળી જશે. તો આ પ્રમાણે એકદમ સરળતાથી આપણે આપણું ફાર્મર રજિસ્ટર આઈડીનું જે સ્ટેટસ છે તે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું કે આ ફાર્મર રજિસ્ટર આઈડીનું સ્ટેટસ કેવી રીતે જોવું તેના વિશેની વિગતવાર સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.